શકો છો ગાઈસ. આ ગાઈસ, તો આ બાજુ છે દરિયો અને સામે છે આપણે શું કહેવાય,
વિજય મહેલ.
વિજય મહેલ છે, પણ દેખાય તમને ઝાખો ઝાખો જ છે. આપણો નાઇટ મોડ એટલો બધો ઓલો નથી.
અરે બધા આમાં ગંદાઈ.
તો એવું છે ગાઈસ, બ્લોગની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો. કાંઈ દેખાય તો તમે દેખાડવું પડે, આપણે આખું શમશાન તો ફરી. તો આની અંદર જશું રોહિતભાઈ?
હા, હાલો જાય જઈને બતાવશું આપણે.
તો તો ગાઈસ, હવે તમે જોઈ શકો છો ગાઈસ, તો અંદર પણ પહોંચી ગયા છે. અંદરનો તમે જોઈ શકો છો. પણ અહીંયા શું થતું હશે રોહિતભાઈ, અહીંયા શું કરવાનું?
ખબર નહીં.
<laughs> તો રોહિતભાઈને પણ ખબર નથી, પણ આમાં કોને ખબર હોય શું થાય. તમે જોઈ શકો છો લાકડા બાકડા બધું પડ્યું છે ગાઈસ, પણ કાંઈ વસ્તુ જોવા નથી મળતું ગાઈસ, કેમ કે હજી સમય કાંઈ થયો નથી. અને સમય અત્યારે તમે જોયો એટલે કાંઈ બહુ ઝાઝો સમય કહેવાય નહીં, પણ આ હજી અત્યારે તમને નહીં દેખાય તો બાર બાર વાગે ફાઇનલ દેખાશે. ઓકે, તો એમ છે ગાઈસ, હવે પાછા નીકળીએ. ઓય બાપા. હાલો મિત્રો, હવે ઘણું બધું ઘૂમ્યા પણ કાંઈ જોવા નથી મળતું, પણ તમે જોઈ શકો છો ગાઈસ, સામે કાંઈક દેખાય છે. તો ગાઈસ તમે જોઈ શકો છો, આપણે પડખે જવાનું તો થતું નથી ગાઈસ, રિક્સ નહીં ગાઈસ.
રિક્સ નો લેવાય.
તમે જોઈ શકો છો આ
રિક્સ નો લેવાય ભાઈ, ટણામાં ભૂત છે જ તી.
નો જઈ તો તું
આ સાહિલભાઈ જાય છે આપણે ખાટલે.
વાહ વાહ.
સાહિલ જા.
આ તો તો વીડિયો આવી જાય જાની.
જા વીડિયામાં વીડિયા.
આ આમ આમ કે ઓલે જાય.
એ ભાઈ સાહિલભાઈ ખાટલે જાય, જો એ જી આવે ને તો આપણે એને મળે મળે, નકર તો તાળી ઉપાડે ઈ. એ કેમ કે આ પહેરી દો આવ તું
એ જવા
આ તો બધા.
બતાવજી ને સામભાઈ.
સાહિલ.